મુન્દ્રા તાલુકાના ગોયરસમા ગામેથી માદક પદાર્થ પોષડોડાના જથ્થા સાથે એક ઇસમની અટક. અધિક પોલીસ મહાનિદેશક શ્રી એટીએસ અમદાવાદ નાઓના માર્ગદર્શન હેઠળ કેફી અને માદક પદાર્થોના સેવનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા તેમજ કેફી અને માદક પદાર્થોના સેવન, હેરફેર, વેપારની પ્રવૃત્તિને સદંતર રીતે ડામવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા સૂચના આપવામાં આવી હોય, જે અન્વયે શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી, સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી, પશ્ચિમ Kutch ભુજ નાઓ એનડીપીએસની પ્રવૃત્તિ સાથે સંડોવાયેલા ઈસમો વિરુદ્ધ કડક કાયદાકીય કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હોય, જેથી એનડીપીએસની બદી સદંતર નાબૂદ કરવા એસઓજીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે.એમ. ગઢવી નાઓને તાબાના કર્મચારીઓને સૂચના આપવામાં આવી હોય, જે અન્વયે એસઓજી સ્ટાફના કર્મચારીઓ કાર્યરત હતા. તે સમય દરમિયાન ગઈકાલ તારીખ 18 જાન્યુઆરી 2025ના રોજ એસઓજીના પોલીસ હેડ કોન્સ્ટેબલ ચેતનસિંહ કાળુભા જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ગોપાલભાઈ ગેલાભાઈ ગઢવી નાઓને સંયુક્ત રીતે મળેલ ખાનગી રાહે સચોટ બાતમી અન્વયે જરૂરી વર્કઆઉટ કરી મુન્દ્રા તાલુકાના ગોયરસમા ગામેથી આરોપી દાનુભા નરસંગજી જાડેજા, ઉંમર વરસ 55, રહેવાસી ગોયરસમા, તાલુકો મુન્દ્રા, જિલ્લો કચ્છ ભુજવાડાને પકડી પાડી તેના કબજામાંથી ગેરકાયદેસર માદક પદાર્થ પોષડોડા, જેનું વજન 6.309 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 18,927નો નાર્કોટિક્સનો મુદ્દામાલ પકડી પાડી મજકૂર ઇસમ વિરુદ્ધ મુન્દ્રા મરીન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસની એક્ટ હેઠળ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી છે દાનુભા નરસંગજી જાડેજા, ઉંમર વર્ષ 55, રહેવાસી ગોયરસમા, તાલુકો મુન્દ્રા, જિલ્લો કચ્છ ભુજ. આરોપી પાસેથી મળી આવેલો મુદ્દામાલ માદક પદાર્થ પોષડોડા, જેનું વજન 6.309 કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા 18,927 અને મોબાઈલ નંગ એક, જેની કિંમત રૂપિયા 5,000 અને રોકડા રૂપિયા 1,200, આમ કુલ કિંમત રૂપિયા 25,127નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં SOG police inspector Shri K M. Gadhvi, police sub inspector Shri N D. Jadeja, police head constable Chetansinh Jadeja, Gopalbhai Gadhvi, Razakbhai Sota અને ધર્મેન્દ્રસિંહ ગોહિલ નાઓએ કરેલ છે.